ઝાલોદ APMC ખાતે ચેરમેન તરીકે બિનહરીફ મહેશભાઈ ભૂરિયા જીત જાહેર થયા. સતત બીજી ટર્મ મહેશભાઈ વિજેતા જાહેર થયા. આજે તારીખ 17/4/2025 ગુરુવારના રોજ બપોરે 2 વાગ્યાને 30 મિનિટે ચૂંટણી પ્રક્રિયામાં 17માંથી 15 પ્રતિનિધિત્વ જેઓ કે હાજર રહ્યા હતા અને 2 પ્રતિનિધિત્વ જેઓ કે ગેરહાજર રહ્યા હતા. આજ રોજ ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા જેઓ કે સતત બીજી ટર્મ માટે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદના ચેરમેન તરીકે બિનહરીફ ઉમેદવાર ચૂંટણી અધિકારી ડી.કે. ખેર દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ઝાલોદ એપીએમસીની જે ચૂંટણીના નવા ટર્મ માટેની ચૂંટણી એક મહિનાથી સતત નગરમાં ચર્ચાનો વિષય બની હતી. ચૂંટણી આવતા ઘણા ચેરમેન બધા અવનવા કાવાદાવા રચતા હતા, પરંતુ આ બધા કાવાદાવા વચ્ચે સતત સચોટ કામગીરી કરનાર મહેશભાઈ ભૂરિયા પર વોટિંગ કરી અને પ્રતિનિધિઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઝાલોદ એપીએમસીની ચૂંટણીમાં જીતેલા કુલ 17 પ્રતિનિધિત્વ બીજા ટર્મ માટે વોટિંગ કરવામાં આવેલ હતા, જેમાં 10 ખેડૂત, 4 વેપારી, એક ખરીદ વેચાણ સંઘ પ્રતિનિધિ, એક જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી પ્રતિનિધિ, એક જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જે વોટિંગ કરવામાં આવ્યું હતું અને તેમાં એક ખેડૂત પ્રતિનિધિત્વ ગેરહાજર અને એક જિલ્લા સહકારી મંડળ ગેરહાજર રહ્યા હતા. એપીએમસીના ચેરમેન પદ માટે મહેશભાઈ ભૂરિયા દ્વારા ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણી અધિકારી દ્વારા અન્ય કોઈએ ફોર્મ ભરવું છે તેવું પણ પૂછવામાં આવ્યું હતું, પરંતુ કોઈપણ વ્યક્તિ જેવો કે ફોર્મ ન ભર્યું હતું અને ફોર્મ ન ભરતા મહેશભાઈ જેઓ કે બિનહરીફ ચૂંટાયા હતા.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બીજી ટર્મ માટેની આજે ચેરમેન શ્રીની ચૂંટણી રાજ્યના નિયામકશ્રીએ નક્કી કરેલ હતી. મુજબ સમિતિ ઝાલોદના ચૂંટણી અધિકારી તરીકે પંચમહાલ જિલ્લાના જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગોધરાને નિયુક્તિ કરેલ હતા. આજે સમય ટુ સમય ખેતીવાડી બજાર સમિતિના જાહેરનામા મુજબ બીજી ટર્મ માટે ચેરમેનની ચૂંટણી માટે હું મહેશભાઈ સોમદેવ ભુરિયા એ ઉમેદવારી કરેલ છે અને બીજી ટર્મના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયેલો જાહેર ચૂંટણી અધિકારી કરેલ છે. તો આવનાર સમયની અંદર જે ખેતીવાડી ઉત્પન્ન સમિતિ ઝાલોદની ચેરમેન તરીકેની બીજી ટર્મ માટે બિનહરીફ ચૂંટાયેલો જાહેર ચૂંટણી અધિકારી કરેલ છે. તો ખેતીવાડી ઉત્પાદન સમિતિના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે, સમતોલ વિકાસ માટે અને અમારા ખેડૂત ભાઈ બહેનો હોય, વેપારી બંધુઓ હોય, એમને પૂરતા પ્રમાણમાં સાથ અને સહકાર આપી અને એમના વિકાસ માટે હર હંમેશના માટે અમે કટિબદ્ધ છીએ, કટિબદ્ધ રહેવાના છે. અને આજે સૌએ અહીંયા ઉપસ્થિત અમારા સાથી ડિરેક્ટરશ્રીઓ અને અમારા અધિકારીઓનો આજના તબક્કે આભાર માનું છું. Thank you. Bharat માતા કી જય.
આજરોજ APMC ઝાલોદની સભાપતિ માટે બીજા ટર્મની ચૂંટણી થયેલી છે. એમાં માત્ર એક જ ફોર્મ આવેલું હોવાથી ભૂરિયા મહેશભાઈ સુરજીભાઈને બીજી ટર્મ માટે સભાપતિ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે.
કેટલા લોકોએ મતદાન કર્યું આજના એનામાં?
ચૂંટણી બિનહરીફ છે, માત્ર એક જ ફોર્મ આવેલું છે.